ભગવાનનું કામ કરવા માટે શિષ્ય ગુરુ કરતાં વધુ શક્તિશાળી હોવો જોઈએ. આ કેવી રીતે શક્ય છે? શિષ્ય તો ગુરુ પાસેથી જ શક્તિ મેળવે છે.
આપણા ઇતિહાસમાં કેટલાય શિષ્યો છે, એ બધા પોતાના ગુરુના સેવક હતા. સેવા એટલે કોની સેવા કરવી? જ્યારે જરૂર પડે ત્યારે મદદ તો કરે જ ને. હનુમાનજી એ શ્રીરામજીની મદદ કરી હતી. આદિ શંકરાચાર્ય જ્યારે બીમાર પડ્યા હતા ત્યારે કર્મકાંડી તાંત્રિકોએ તેમના પર હુમલો કર્યો હતો. જ્યારે તેઓ આસામમાં હતા ત્યારે તેમના શિષ્યોએ તેમની જાન બચાવી હતી. ભગવાન બુદ્ધે એટલું વિશાળ કાર્ય કર્યું. તેમની મદદ કરવાનો અર્થ શું છે? તેમનું કામ કરવું, તેમને વ્યક્તિગત રીતે મદદ કરવાની શું જરૂર છે? કંઈ જ જરૂર નથી. ગુરુને વ્યક્તિગત રીતે કોઈ પણ વસ્તુની જરૂર નથી. અને ગુરુનું કામ શું છે? પ્રેમ અને મોહબ્બત ફેલાવવી, સૌના મનને શાંતિ આપવી, સૌને સ્વીકારવું, જ્યાં દીન છે, દુઃખી છે, તેમના આંસુ પમવા. આ કામમાં તો મદદ જરૂર આપી શકાય છે. બધાની મદદ વિના અશક્ય છે. તો આ બધું મળીને કરીએ ત્યારે જ શક્ય બનશે. અહીં બધાની મદદની જરૂર છે. ત્યારે તમે લોકો બલશાળી હોવા જોઈએ. નાનકડી નાનકડી વાતોમાં રડીને બેઠા રહો. અમે તમારા આંસુ લૂઈએ કે તમને બીજાના આંસુ લૂવા મોકલીએ? અરે ગુરુદેવ, મેં એમ કહી દીધું કે એણે આવું કહી દીધું, મારા દીકરા સાથે ઝઘડો થઈ ગયો. આ જ વાતને લઈને તો બેઠા રહો છો, તો પછી તમે અમારા કામમાં કેમ આવશો? નાનકડી નાનકડી વાતોને લઈને તમે પોતે જ દુઃખી થઈ જાઓ છો, તો પછી સેવા કોની કરશો? સેવા તો તમે બધાથી લો છો. એટલી સેવા તમે લો છો. ગુરુ તો સેવા કરે છે જ, પણ જો તમે સેવા કરવી હોય તો એ વિચારવું કે ગુરુનું કામ શું છે? બધાને જોડવું, દિલોને જોડવું, આંસુ લુવા. ભાઈ, એક નૂર, એક પ્રકાશમાંથી બધું બન્યું છે અને એ પ્રકાશના આપણે બધા છીએ. અને બધાને જવું જ છે. હાડકાં બળે છે જેમ લાકડું, વાર બળે છે જેમ ઘાસ, બધું બળીને એક દિવસ ખતમ થઈ જવાનું છે. સમાપ્ત થઈ જ જશે. જુઓતા જુઓતા દસ વીસ વર્ષમાં બધું ખતમ થઈ જશે. તમે રડતા રહો, જે છે તેના માટે પર રડો, જે નથી તેના માટે પર રડતા રહો. પછી તમે કયા કામના આવશો? અહીં તમે બલવાન હોવાનો અર્થ એ છે કે તમને એટલો આત્મવિશ્વાસ હોવો જોઈએ કે મારા માટે સારું જ થશે. મારા પર નજર રાખનારા કોઈ છે, મારી જરૂરિયાતો એ લોકો પૂરી કરશે. હું બધાના કામ આવી જાઉં, હું બીજાના કામ કરું, મારું પોતાનું કામ કરનારા કોઈ બીજા છે. એક ભક્તનું એ જ લક્ષણ છે કે તે આ ચિંતા કરતો નથી, મારું શું થશે, મારું શું થશે, શું શું થશે તમારું? બધું સારું જ થશે.
પાછળ વળીને જુઓ, કેટલા મહિના, કેટલા વર્ષ અને કેટલા કલાકો તમે ચિંતા કરતા કરતા, ચિંતા કરતા કરતા તમારો સમય બગાડ્યો. અમૂલ્ય સમય બગાડ્યો કે નહીં? તમારે ઓછામાં ઓછું તમારા અનુભવમાંથી તો જાણકારી મેળવી લો, એમાંથી જ શીખો અને છોડો. હવે આગળ આ કરવું નથી. પોતાના વિશે વિચારી વિચારીને ને દિમાગ ખરાબ નથી કરવો. મારા માટે સારું થશે, આ ભાવને દૃઢ કરવો જોઈએ. આ જ બળ છે. બળવાન એટલે જઈને કસરત કરો એવું નથી. હવે એ પણ જરૂરી છે. મજબૂત મન હોય ને તો નબળા શરીરને પર ચલાવી લેશે. જો મન નબળું હોય તો મજબૂત શરીરને પણ ચલાવી શકતું નથી. એટલે પોતાને મજબૂત અનુભવવું જોઈએ. એ લોકો એ જ કરે છે. આપણે સારા વ્યક્તિ છીએ. ધાર્મિક વ્યક્તિનો અર્થ શું છે? હૃદય ખીલેલું છે. હૃદયમાં કોઈ પ્રત્યે જરા પણ ખરાબ વિચાર ન આવે, કોઈને ખરાબ ન ઈચ્છે, મન પ્રસન્ન હોય અને બધા પોતાના લાગે. આ શું મુશ્કેલી છે ભાઈ? કહો તો. લગ્ન થતાં જ બે પરિવારો જોડાઈ જાય છે. માત્ર સગાઈ થઈને સંબંધ બની જાય છે. અરે, એ તો સંબંધી છે. એના પહેલા ખબર જ નહોતી કે એ કોણ હતા. એક જ દિવસે આપણે એક કર્મકાંડ કરીને સંબંધ બાંધી દઈએ છીએ. એ પણ કોઈ બીજાનો સંબંધ હોય, આપણો તો જોડાઈ જ જાય છે. ભાઈની બહેનના, ચાચેરા ભાઈના, એમની સાસુના, એમના તો કેટલા કેટલા સંબંધો ક્યાંથી ક્યાં સુધી ખેંચી લઈએ છીએ. પછી તેમને પોતાનો માની લઈએ છીએ. આવી રીતે દુનિયામાં જેટલા છે બધા આપણા જ છે ભાઈ. કેમ જાણે તો ગયા જન્મમાં શું હતું, કેટલા જન્મ લઈને આવ્યા છે, પહેલા તો થયા જ નહોતા. શું શું હતા, કઈ જાતિના હતા, કયા ધર્મના હતા, કોણ જાણે. તમે ફરતા હો, કોણ જાણે કેટલા તમારા પૌત્રનાથી કોઈ મુસ્લિમ હશે, કોઈ બીજા જન્મના પૌત્રનાથી કોઈ શીખ હશે, કોઈ ઈસાઈ હશે, કોઈ બ્રાહ્મણ હશે, કોઈ વૈશ્ય હશે, કોઈ અલગ અલગ જાતિના પણ હોઈ શકે છે. આપણે દેશમાં જાતિના નામે આ રીતે વહેંચાયેલા છીએ. ભારત માટે આ શાપ છે. જાતિના નામે એટલા વહેંચાઈ ગયા, સાથે બેસતા જ નથી બધા. આપણે લોકોને આગળ વધવું જોઈએ, બધું છોડવું જોઈએ. કોઈ પણ ધર્મ આવું શીખવતો નથી. આ તો રૂઢિમાં આવી ગયું છે આવું.